ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આજે પવન બહુ છે અને આ બાજુ સ્કૂલ છે. સ્કૂલના છોકરા બધા અટાણે સ્કૂલમાં જાય. તો તમે બધા મજામાં આવી છે? અને આજે વેધર 16 ડિગ્રી છે, પણ અટાણે પવન બહુ છે, જે વધારે છે. તો આપણે કામી જઈએ એવું. અને નિલેશભાઈનો આજે અપડેટ મૂક્યું થોડો ઘણો વિડીયો, તો એ છે ઇટાલીમાં છે અને આગળ કામ કામ કરવાનું હોય તો આપણે એના થોડો થોડો કટકા મૂક્યા રાખ્યો. અને તમે એ છોકરો એટલો એટલો સ્ટ્રગલ કરે તો આપણે એનો સપોર્ટ કરવો જરૂરી છે. તો આપણે એ માટે જ ખાલી વિડીયા મૂકીએ અને મને દિલથી લીરબાઈ માતાજી ને આપણે માનીએ, આપણા મેરનું ગૌરવ છે, તો આપણે થોડુંક એનું મૂકતા રહીશું અને કઈ બાજુ છે, કામ કરે એ બધું બતાડતા રહીશું. હાલો તો કામી જઈએ. અને વેધરનું કહીએ તો આજ બહુ જ ખરાબ છે. એવા સમરમાં આ રીતના પવન ને વરસાદ ને એવું બધું હાલ્યું રહી છે. વાદળા જો થઈ ગયા એટલે વરસાદ આવે છે, કાર આવે કઈ નક્કી નહીં. એવું કંઈક છે. ઇટાલીમાં હે નીલેશભાઈ, અને જે રસ્તા ઉપર જવાનું તો એ રસ્તા ઉપર અત્યારે બહુ જ તકલીફ વાળું છે, એટલે એ લગભગ એ ચેન્જ કરવાનો છે કે રૂટ બદલવાનો હે. રૂટ બદલે અને એની યાત્રા બંધ તો રહેવાની જ ને. તો માતાજી એની શક્તિ આપે ને ભેગા હે માતાજી, તો કંઈ ઉપાધિ જેવું હે નહીં. બાકી તો તકલીફ તો એની બિચારાને પડતી જ છે, એટલે એ બધું એ ન દેખાડતો હોય, પણ આપણે ખાલી પ્રાર્થના કરવાની અને એને સપોર્ટ કરવાનો. જે કોઈ પણ એ દેશમાં હોય, જ્યાં જતો હોય ત્યાં આગળ કાંઈ પણ આપણા મેરના હોય તો થોડું ઘણું એનું ધ્યાન રાખજો અને એની મદદ કરજો, એની સપોર્ટ કરજો. માતાજી લીરબાઈ માને અટાણે એ કઈ બાજુ છે, આખા દેહમાં ફેરવે તો આપણે સપોર્ટ તો કરવો જરૂરી જ છે. તો હાલો, જય લીરબાઈમાં. વિડીયો આગળનો નીલેશભાઈનો જોવો અને આપણે બનતી કોશિશ કરીશું થોડો થોડો હજી વિડીયો મૂકીએ, એટલે થોડો અપડેટ આપણે આમાં મૂકી દઈએ. તો હાલો, જય માતાજી.
જય લીરબાઈ માં. તો માનો દીવો કર્યો.
સંપૂર્ણ થાય. હવે હું શું કહું છું, લિબિયામાં છે ને અત્યારે બહુ ક્લેશિસ ચાલે છે હો, નીલેશભાઈ.
હા હા.
અને I think, see, I am not being racist, but I think it's an Islamic complete state, Libya. અને એમાં જે એનો જે પાવરફુલ આર્મ કહેવાય ને, પાવરફુલ આર્મીનો લીડર, એનું I think killing થયું છે, ઘનીવા કરીને છે. I think અઠવાડિયું થયું કે 2 દિવસ થયા. અત્યારે બહુ ક્લેશિસ છે લિબિયાની અંદર.
મેં પણ જોયું.
હા, એટલે મેં તમારી સ્ટોરી જોઈ ને એટલે પછી મેં કીધું લાવો તમને ખાલી જણાવી દઉં કે થાય તો અવોઇડ કરજો entering into the Libya.
હવે હું જોઉં ક્યાંથી જાવું, હું કરવું કે અત્યારે મોરોકોથી અલ્જેરિયા બોર્ડર બંધ છે.
હું તમને, અચ્છા, બંધ છે, નકર તમને કહેવાનો હતો કે અલ્ગેરિયા થઈને જાઓ ને તો બી ચાલશે. અલ્ગેરિયા બી ઇસ્લામિક છે, પણ એમાં આટલા ક્લેશિસ નથી જેટલા લિબિયામાં છે.
હા હા.
કરેક્ટ. હા, અને લિબિયામાં કેવું કે એક જાત કે હું તો કહું કે આપણે અવોઇડ કરીએ તો સારું. આપણે લિબિયામાં ઇન્ડિયન એમ્બેસી નથી?
तो ये लोग है, पुलिस है, ये कार को देखने आए हैं।
La macchina è indiana, oh.
No, bel fuori strada comunque, eh.
આવું છે, બધાની મદદ કરતું રહેવાનું, એટલે જેવું વાવીએ એવું ઉગે. તો જય લીરબાઈમાં, રામ રામ ને સીતારામ. તો અટાણે ભાઈ ઇટાલીના સિસલીમાં છે. જો તમને થોડુંક દેખાડા ને તમે ગૂગલ મેપમાં જોવે હગો, આ એક નાનકડું ટાપુ છે. આ હાંભો આવે ગો દરિયો. તો અટાણે અમે હા ઉપર છે ડુંગરને ને વાદળા અડે ગા આવ્યા, ઝાકર તમને નથી દેખાતી. તો આ છે, તમને બધાને ખબર જ છે કે નાગફળના ડોડવા, તો આ એની ખેતી થાય ઇટાલીમાં. જુઓ મોટા મોટા ખેતરું છે, આપણે કાઢે નાખ્યા ને આ એવું આની ખેતી કરે. રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. તો અમે અટાણા પ્રોપર સિસલીમાં છે ને સિસલીમાં હું માલદેવભાઈ ઇટાલીના આપણે કે હરઠમાં કંઈક બાજરાનો રોટલો, એટલે આપણા હરઠમાં ને એ બાજુ જ આપણા ઘરમાં હાથે જે ટીપે અને મહરે ને ઘડીએ એ આપણો ઓરિજિનલ બાજરાનો રોટલો. બાકી બધે તો થાબડિયા જડે. તો ઓરિજિનલ પીઝા પીઝા કહે ને કે ઇટલીના પીઝા ને ઇટાલિયન પીઝા, અમે ઈ ખાવા જઈએ ઓરિજિનલ. તો આ છે ઇટલીનો ફેમસ જે આ મેન કહે ને કે ઇટાલિયન પીઝા ને આ પીઝા ને ઓલો પીઝા ને, તો આ તો ટ્રાય કરીએ કે એવું ઇટલીનો કેવો આપણે પીઝા ખાઈએ પણ ઓરિજિનલ પીઝા આ બરાબર ને માલદેવભાઈ? તો હું માલદેવભાઈ એવું છે ને પીઝા ઉપર કરતો.
બાકાજી કી બોલાવવું તો હલો ખાઈ લઈએ. જય લીરબાઈ માં, જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો જો ભાઈ માને ડ્રાય ફ્રૂટ બધું ચડાવ્યું, મેં ખાધો પીઝો. એ 5થી 10 કિલોમીટર આગળ હું ગયો ગાડી લઈને, મેં પીઝો ખાધો ને માને ડ્રાય ફ્રૂટ ચડાવ્યું. આ એક પાર્કિંગ હતું ના હું રોકાણો, માલદેવભાઈ પણ આવે ગયો. તો આજ આ વ્લોગને આ પૂરો કરીએ. તો જય લીરબાઈમાં. તીખા મીઠા ને ખાટાના આવા રસ્તા આવી હતો, હું કંઈ પાસોય નહીં પડા ને ફીકોય નહીં પડા, કારણ કે માં ભેગી છે, ઉપાધિ એણી છે, આપણી ડ્રાઈવર છે. તો ઘણું અટાણે હાલે ને ઘણું થયું ને બધું આગળ નેક્સ્ટ વિડીયોમાં કે ને જી માની મરજી એવું બધું હાલીએ ને. આજ કંઈ બહુ બોલવું નથી ને આપણે કંઈ મેણા ટોણાય નથી મારવા કે નથી કોઈને સંભળાવવું કે નથી કંઈ, જી જેનું કામ હોય એ કરે, હું મારું કામ કરા. તો જય લીરબાઈમાં.